જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આ છે આપણા પમ્પકિન એટલે કદ્દુ જે હોય છે કોળા, એના બીજ છે. સનફ્લાવર એટલે સૂર્યમુખીના ફૂલ ઠાકોરજીને નથી આવતા, પણ આ બીજ આવે છે. કાજુ અને બદામ અહીંયા મેં બંને one third cup one third cup લીધા છે અને સાથે જે આપણે પમ્પકિનના સીડ્સ છે એ બે વન થર્ડ કપ લીધેલા છે. ત્રણેય વસ્તુને પહેલાં આપણે રોસ્ટ ડ્રાય રોસ્ટ કરવાનું છે. કાજુ અને બદામને પહેલાં ડ્રાય રોસ્ટ કરી લઈએ અને એને ઠંડુ કરવા સાઈડમાં એક પ્લેટમાં, એક પાત્રમાં કાઢી લઈએ. અને જે પમ્પકિનના સીડ્સ એટલે કદ્દુના બીજ છે એને બી આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. તો એને ડ્રાય રોસ્ટ કર્યા પછી એને બી આપણે એક પાત્રમાં કાઢી લઈશું, જેથી આ બી ઠંડુ થઈ જાય. કારણ કે રોસ્ટ કરશું તો સુંદર ફૂલશે. જેવી રીતે આપણે ખરબૂજાના બીજ હોય છે ને, આપણે શેકીએ છીએ તો એ ફૂલે છે. તો આવી રીતે શેકી લઈએ અને એક પાત્રમાં કાઢી લઈએ. તો કાજુ અને બદામને આપણે મિક્સર જારમાં પીસી લેવાનું છે. અને આપણે અહીંયા જો સુંદર શેકાઈ ગયા છે, હાથેથી આમ પ્રેસ કરીએ છીએ તો આ ભૂકો થાય છે. તો મિક્સર જારમાં આપણે કાજુ અને બદામ પહેલાં પીસી લઈએ, એટલે એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને પીસવાના. સાવ ફાઇન પાવડર નથી કે કરી કરી લેવાનું, થોડું અધકચડું એને રાખવાનું છે. તો હવે માપ કરી લઈએ કેટલું છે અહીંયા. તો અહીંયા આપણે જોઈએ તો એક કપ થયું છે. અહીંયા જે ભૂકો છે ને એક કપ અહીંયા થઈ ગયો છે. હવે કપનું માપ આપણે એટલે સરળતાથી દેખાડું, વન થર્ડ વન થર્ડ પહેલાં લીધેલું, પણ કપનું માપ દેખાડું કે જેટલી જે બી માપ થતું હોય એ જ માપ રાખવાનું, તો આપણે સાકર લેવામાં સરળતા થાય. તો મગજતરીના એટલે જે કદ્દુના બીજ છે એને બી આવી રીતે આપણે પીસી લઈએ, એને બી પાત્રમાં આપણે કાઢી લઈએ. એકલા જે કદ્દુના બીજની બી સામગ્રી થાય છે, ખૂબ સુંદર થાય છે. હા, આ પ્રભુને આવે છે. હવે એક પેન લઈએ, પેનમાં આપણે સાકર સાકર કેટલી લઈએ, જેટલું ભૂકો હોય એનાથી અડધા ભાગની સાકર લેવાની. સાકર ડૂબે એટલું દૂધ કરી દેવાનું અને એમાં કેસરના તાર પધરાવી દઈએ. આપ કેસરને ઘૂંટીને પધરાવી શકો છો, મેં ડાયરેક્ટ એટલે સીધું પધરાવી દીધું છે. તો કેસરના તાર સાથે પધરાવીએ તો રંગ બી સુંદર આવે. તો ચાસણી એટલે સાકર ઓગળી જાય અને દૂધ સેજ એવું ઘટ્ટ થાય પછી આપણે જે ભૂક્કો કરી રાખ્યો છે એ આપણે એમાં પધરાવી દઈએ. સાથે સુગંધી એટલે એલચીનો પાવડર પધરાવી દઈએ. તો વિડીયો આપને કેવો લાગે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા જો ચાસણી ઘટ થઈ ગઈ છે. હવે જે આપણે મિશ્રણ એટલે પાવડર જે તૈયાર રાખ્યો છે, સાથે ચારોળી અને આપણે જે પમ્પકિનના સીડ્સ રાખ્યા છે, કદ્દુના સીડ્સ થોડાક મેં કાઢીને રાખી લીધેલા, એ એમાં બે બે ચમચી ચારોળી, બે ચમચી ચારોળી ને બે ચમચી અને ચારોળીના બીજ બી સાથે પધરાવી દઈશું આપણે, અને સાથે એમાં બે ચમચી ઘી. હવે ગેસ ઉપર જ એને રાખવાનું છે અને ગેસ ઉપર રાખીને એને બે મિનિટ ચલાવીને પછી ગેસની આંચને બંધ કરીને આપણે જ્યારે પધરાવીએ ત્યારે ગેસ ચાલુ રાખવાનું અને નીચે ઉતારીને એને સરખું આવી રીતે મિક્સ કરવાનું. આપણે નીચે ગેસથી નીચે ઉતારીને આવી રીતે એને હલાવશું તો સામગ્રી એટલે મિશ્રણ ઘટ્ટ થશે. તો એક પાત્ર પહેલાંથી ઘી લગાડીને તૈયાર રાખવાનું, જેમાં આપણે સામગ્રીને ઢાળી દઈએ. તો આપ અહીંયા છે નંગ વાળી શકો છો, નંગ બી ખૂબ સુંદર લાગશે. અહીંયા આજે મેં અહીંયા બરફી કરી છે, તો એ પાત્ર મેં તૈયાર રાખ્યું છે. તો પાત્રમાં આપણે જે સામગ્રીનું મિશ્રણ છે એમાં નીચે ઢાળી દઈએ. આ સામગ્રીને થતાં કંઈ વાર નથી લાગતી, સામગ્રી ખૂબ ઇન્સ્ટન્ટ છે, સેજે આપને આઠથી દસ મિનિટમાં સામગ્રી સિદ્ધ થઈ જાય છે. તો આપણે જે ભૂકો એટલે જે કદ્દુના જે પમ્પકિનના સીડ્સ હતા એનો ભૂકો થોડોક રાખેલો, તે ઉપરથી એને સાજી લઈએ. તો આને હવે આપણે જેવી રીતે ટૂંક કરવા હોય નાના મોટા આકારના, આપણે એ ટૂંક કરી શકાય છે. હું મીડિયમ સાઇઝના ટૂંક કરી રહી છું. તો અહીંયા બધા ટૂંક કરી લઈએ. તો સામગ્રી ખૂબ ઇન્સ્ટન્ટ છે અને ખૂબ નૂતન છે, શ્રીજીને સોહાય તેમ છે, શ્રીજીને રૂચે તેમ છે. તો આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ચોક્કસથી ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. તો સામગ્રી કેટલી સરળતાથી ડીમોલ્ડ થઈ જાય છે, નીકળી જાય છે, એમાં કંઈ વાર નથી લાગતી કે કંઈ મૂંઝવણ જેવું નથી. એનું ટેક્સચર આપ જો કેટલું સુંદર આવ્યું છે, સામગ્રી કેટલી સુંદર અહીંયા સોહાય છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. આપને જો કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. અહીં મેં કેસરના તાર રાખ્યા છે, પછી આપણે એને ઉપરથી ફરીથી કેસરની સજાવટ કરી દઈશું. આપ સ્વઈચ્છાએ કોઈ બી સજાવટ કરી શકો છો. તો સામગ્રીની રીત આપને કેવી લાગી છે કમેન્ટ કરવાનું ના ભૂલશો અને આપણા ગ્રુપમાં ગમ્યું હોય તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરી દેજો, જેથી વધારેમાં વધારે લોકો સુધી વીડિયો પહોંચી શકે. તો આવી રીતે આપણે કાજુ બદામની ઘણી બધી સામગ્રી કરી છે. આજે આપણે પમ્પકિનના સીડનું અને ચારોળી બીજનો ઉપયોગ કરીએ કે આવી રીતે આપણે બધી ઘણી બધી સામગ્રીઓ એકમાંથી જ આપણે કેટલી બધી સામગ્રી સિદ્ધ કરી શકાય છે. એ કેસરના તાર મેં પહેલાં દૂધમાં પલાળી રાખ્યા હતા, એનાથી આપણે ઉપર સજાવટ કરી દઈએ. તો ખૂબ સુંદર અને સરળ, ખૂબ ઇન્સ્ટન્ટ સામગ્રી અહીં શ્રી પ્રભુ માટે સિદ્ધ થઈ ગઈ છે. આપને ફરીથી કહીશ, આપને કાંઈ ના સમજાય તો ફરીથી આપ કમેન્ટ કરશો. આ સામગ્રી એવી છે કે જે પહેલી વાર સિદ્ધ કરતા હશે એનાથી બી ખૂબ સુંદર થશે. એનું ટેક્સચર નજદીકથી જુઓ કેટલું સુંદર આવી ગયું છે, ખૂબ સુંદર સુહાય છે પ્રભુને. તો ફરીથી મળશું આવી રીતે જ આપણે નવા નવા વીડિયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો અહીંયા હું આપને ખાલી ટૂંક કરીને દેખાડી દઉં એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે સામગ્રીનું. આપણે ચાસણીમાં કોઈ મૂંઝવણ કરવાની જરૂરત નથી, જ્યારે બી દૂધની ચાસણી કરીએ ખૂબ સુંદર થાય છે. તેનું ટેક્સચર કેટલું સુંદર છે.